જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સૌની સાથે ખરબૂજાની બરફી શેર કરી, તો ઘણા વૈષ્ણવને એવી કમેન્ટ આવી કે ખરબૂજાનો પનો અત્યારે તો ઉષ્ણકાલ શરૂ થઈ ગયો છે, તો આપણે શ્રી પ્રભુને ઠંડા રાખ, પ્રભુને શીતલતા શીતલતા પ્રદાન કરે એવી સામગ્રી આપણે ભોગ ધરવામાં આવે છે. તો જેના માટે હવે આપણે પણો બનાવવાનો છે. તો પણા માટે શું કર્યું છે, અહીંયા મેં વન ફોર્થ એટલે ચાર ચમચી સાકર લીધી. સાકરની જગ્યાએ આપ મિશ્રીનો ઉપયોગ કરી શકો છો અને એને છે ને મેં ગુલાબ જલમાં પલાળ્યો છે. હવે જો ગુલાબ જળ, હવે જે વૈષ્ણવ જારી જીભ ભરે છે પણ જલ નથી ધરતા હજી, કે જેને આજ્ઞા નથી કે જલ ના ધરી શકે, પણ છતાં એને સામગ્રી જો સિદ્ધ કરવી છે શ્રી પ્રભુ માટે, કે પ્રભુ સુખાર્થીને જો સામગ્રી કરવી છે, તો શું કરે? નારિયેલનું જલ લઈ લેવાનું અને ગુલાબ જળ લઈ લેવાનું. એનાથી સામગ્રી આપ સિદ્ધ કરીને શ્રી પ્રભુને ધરાવી શકો છો. તો એ સાકર ગુલાબ જળમાં સરખી ઓગળી જાય પછી આપ આમાં ટોપરાનું નારિયેળ એટલે શ્રીફળનો જલ, નારિયેળના જલનો ઉપયોગ આપ અહીં કરી શકો છો અને એને સરખી રીતે મિક્સ કરી લેવાનું. અને જો ગુલાબ જળમાં કરીએ તો એની સુગંધ, એની ફ્રેગ્રન્સ એક સુંદર આવી જાય છે બહુ સરસ રીતે. તો અહીંયા છે ને મેં નારિયેળનું જલ લઈ લીધું છે. આ મેં એટલા માટે બતાવ્યો બતાડ્યો છે કે ઘણા વૈષ્ણવ એવા છે કે જેને સામગ્રી તો સિદ્ધ કરવી છે પિન પણ એ કેવી રીતે સિદ્ધ કરે કે એની આજ્ઞા ન હોય તો એ ના સિદ્ધ કરી શકે, બરાબર? તો એટલે આપણે જો નારિયેળના જળનો ઉપયોગ કરીએ અને ગુલાબ જળનો ઉપયોગ કરીએ તો સરળતાથી આપણે સામગ્રી સિદ્ધ કરી શકાય છે અને શ્રી પ્રભુને ધરી શકાય છે. તો અહીંયા ખૂબ સરસ અને એકદમ સરળ રીતે જો અહીંયા જે ખરબૂજાનો પલ્પ મેં લીધો છે ને એને મેં હાથેથી જ ચૂંદો કરી લીધો છે, એને પીસ્યો નથી. હા, આપને જો પીસવું હોય તો પીસી શકો છો, પણ આમ જ ખૂબ સુંદર લાગે છે. તો એ ખૂબ સરસ રીતે અહીંયા આપણે ખરબૂજાનો પનો અહીંયા સિદ્ધ થઈ ગયો છે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરશો. અહીંયા મેં ગુલાબના પાન લીધા છે, આપણે ચૈત્રી ગુલાબ આવે છે ને એ ગુલાબ છે, તો એનાથી ઉપરથી સાજી દીધું છે. તો એકદમ ઠંડુ કરવાનું, ઠંડુ કરીને આપ શ્રી પ્રભુને ભોગ ધરી શકો છો. તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. આપને જો એલચી પાવડરનો ઉપયોગ કરવો હોય તો આપ કરી શકો છો, પણ આપણે અહીંયા ગુલાબ જલનો ઉપયોગ કર્યો છે એટલે એલચી પાવડર એટલે સુગંધીની જરૂરત નથી. ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી.